ઉભો થા. ના ભૂંગળામાં મોઢું નાખીને બેઠો. ઉભો.
કાકા,
હું
મારે કુડકુડિયા નથી ખાવા.
લા તારે કુડકુડિયા નથી ખાવા?
નહીં, મારે રમકડા નથી જોતા.
તો અલા તારે રમકડા નથી જોતા?
નહીં,
તો તારે જોતું છે હું?
મારે જોઈએ છે કાકા,
રોતલ રોમા તાર કાકો બેઠો છે હજી. માંગી લે, એક સેકન્ડમાં હાજર કરી દઉં.
મારે જોઈએ છે ને કીધું છે
હું હાવ રોતલ રોવા માંગ, તાર કાકો હાજર કરી દે અત્યારે અત્યારે માંગી લે.
મારે જોઈએ છે, મારે જોઈએ છે.
અલા માંગ લે.
હો
આવું આવું માંગવાનું છે. ઉગી નજી ઊભો થયો ને વહુનો દીકરો થયો, વાવણીનો સમય થયો, કામ બધું પડ્યું. અકલ મઠા એક કામ ધડા વગરનું તે નો કર્યું.
કાઈ નહીં કાકા, આજે લગન છોકરા પટાવી પટાવીને કામ કરાવ્યું.
ઓહો, તમે હું કામ કરીને ઊંધા વળી ગયા.
કાઈ નહીં, ગયા વર્ષે મેં કીધું આના તેડી આવો, તમે હું કીધું તો આ જુવાના છોકરા.
એક આહુડું પાડી, એક આહુડું પાડ્યા વગર વાત કરી. હું કીધું?
તમે એવું કીધું તું કે બેટા ખમી જા, આપણે આઈટમ પછી આના તેડી આવીશું. હું ખમી ગયો,
ખમો
આઈટમ થઈ ગઈ.
વઈ ગઈ.
વચમાં કીધું આના તેડી આવ, તમે એવું કીધું કે બેટા ખમી જા, મા મહિના પછી વાત.
હું
હું ખમી ગયો, આઈટમ વહી ગઈ, મા મહિનો વહી ગયો.
ખમો વઈ ગઈ. અલા વઈ ગયો.
તો આમને રેત લગભગ હું વયો જાય.
એવું બોલમાં બોલતો નહીં એક શબ્દ એવો.
તો હમણાં દિવાળી હતી.
દિવાળી નું બોલતો નહીં. ખૂબ આનંદ કર્યો, મજા કર્યા અને ફટાકડા ફોડ્યા ને મજા મજા કર્યો. બે દિવાળી એટલે દિવાળી થઈ ગઈ.
હા, તો દિવાળી ઉપર 5 દી મારી વહુને તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાત.
અકલ મઠા બોલવાની ભાન નથી, સભ્યતા જેવો તને કાંઈ સાટો નથી. હા, અકલ મઠો રહ્યો.
એ તો કાકા હું વાડીએ કામ કરવા નહીં જાઉં. આલ્યો આ તમારો કેરોસીન નો ડબ્બો અને
એલા હાલ સા પીવા હાલ ભેંસના દૂધનો. લા ઘડીક રે
આ તમારો પાવડો સંભાળી.
કા કેમ સાધન સામગ્રી હોપી દીધી?
બસ વાડીએ જઈ બે શેડા ભેગા કરીને મોટર બાળ નાખું.
એટલે એવું કરતો નહીં.
બાપને આમ બધી ટાઉન દબાઈ દઉં.
એટલે અકલ મઠા એવું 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 કરવાનું. આવા છોકરા હોય. હટ.
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો ઘરધણી ઘેર નહીં જવા દે. જો કાકા તમે મારી ઓમના આણા તેડી આવો તો જ હું વાડીએ કામ કરવા જાય. હા હા, ડબ્બાની દિશા કાંઈ વાંધો નહીં, તોય 22 રૂપિયા આવશે.
10,000. કાકા જો તમે મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
ઓ છોકરા, તારે મેન વાંધો આ છે.
આ મારે મેન વાંધો ઈ છે.
સાંભળ, વાત મારી બેટી થોડીક અઘરી છે હો.
હા, હવે અઘરી છે એટલે જ મેં તમને કીધું, બાકી તો હરુભરું ન મળી લઉં.
પણ તું મુજામાં તારા બાપને વાત કરી અને તારા વાતનો છુટકારો લાવી દે પાકો. એ વીરા,
છોકરો આવ્યો.
છોકરો આવી ગયો અને મનની દખની વાત કરી દીધી.
બડ
હા
છોકરાના ઘરમાં વાંધો શું છે?
સાંભળે ભાઈ, છોકરાનું કહેવાનું એવું થાય કે મારી વહુના આણા તેડી આવો તો વાડીએ કામ કરી, નકર વાડીએ કામ કરવા નહીં જાઓ.
હા, હું જોઈ હાને,
આને જોઈ વહુ
પણ આ વહુ જેવડું છે,
ઓલા જેવડાના છોકરે વેન કર્યું ભાઈ.
કાંઈ કરવાનું થતું નથી.
કેમ?
એ 10 10 દાડાથી ના બાપ આરે બોલા લઈને બેઠો, વાડીએ જાતો નથી, ઘરમાં કામ કાંઈ કરતો નથી, ભેહું દોવા બેહતો નથી.
હા, ઈ બેઉ દઉં એનું કામ નહીં.
બડ આ દીકરાને 10 વર્ષ ખમાડવો.
ઓ
કેટલા વર્ષ?
10 વરસ
10 વર્ષ લગન કઈ કરવાનું થતું જ નથી. ભલે આઈથે રોટલા ઘડીને ખાય.
હા, 10 વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
આને લાઈને હમણાં મેકવું
રે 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 એસે ભાઈ, આનો એસે આનો કઈક આનો રસ્તો લે ભાઈ.
ઘડીક મૂંગો નહીં રીએ માથારો.
એસે
બડ એ ઓણ કપામાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
બોલ ભાઈ. ઓહો, તો બહુ મોડું.
મોડું નહીં, ઓણ પાછલો વરસાદ નો થયો.
હા બોલ ભાઈ.
બડ થોડી ગોગડ રહી ગઈ. હમણાં તારા ભાઈ પાસે કઈ ફેર નથી, કાવડિયાની થોડી ગઈટ છે.
હા હા,
આ છોકરાને કેવું ઓણકું ખમી જાય. ઈ પોર કઈક મેં પાણી ને મોલ પાણી હારા થાય, થોડો જાજો વિચાર કરશે.
મૂળ તો છોકરાનું ઓણકું ખમાડવો છે ને ભાઈ.
એ એને કે એક વાર ખમી જાય.
કાંઈ વાંધો નહીં, જો હમણાં ખમાડી દઉં. સાંભળે બેટા, એક મુદ્દાની વાત સામે આવી.
હા
તારા બાપનું કહેવાનું એવું થાય, એ વણ કપામાં કાંઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
થાય. હવે આણા ને પાલા ને હું લેવા દેવા, ત્યાં પાલો વચમાં ક્યાં આવ્યો?
એટલે આ પાલાને જ લેવા દેવા છે. ઓણકું ખમીજા બટા, પટ થોડો જાજો કાંઈક વિચાર કરી નાખશું.
હજી વિચાર કરશો કે વિચાર જ નહીં?
વિચાર છે પણ ઓણકું ખમીજા.
નહીં, જો તમે મારી વહુના આણા તેડી આવો તો જાન કરના.
એટલે છોકરા માની જા. સાંભળ, તારા બાપ મોટી મોટી વાતો કરીને આવ્યો કે હોમાં એક હાવજ મારો દીકરો એનો કાકાનું કયું કરે, ને હવે આવી વાત લઈને તારા બાપ પાસે હું જાઉં તો તારા બાપ પાસે હવે મારે આબરૂનો સવાલ હોય.
મારે જિંદગીનો સવાલ છે.
એટલે માની જા, તારે માનવું પડશે.
નહીં કાકા, હું નહીં માનું, નહીં ખમો, નહીં માનું, નહીં સમજો, ઝુકુંગા નહીં.
ખમી જા, માની જા, એટલે સમજી જા.
એ ભાઈ, છોકરો માનતો નથી, હામાં પાણીએ સડ્યો, નહીં ઉઠીને ડખા કરવા, નહીં ઉઠીને આ વઢવેડ, એની કરતા કાંઈક વસલો રસ્તો લેને ભાઈ.
એ વીરા રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય.
બોલ ભાઈ.
ભલા માણા આ ગોરામાં પાણી હુકાય.
પાણી હુકાય ભાઈ.
એટલે તો કહું ગોરો ભરવા વાળા લઈ આવો.
આને લાઈને હમણાં ગોરો ફોડી નાખીશ તારો.
હશે ભાઈ, મૂંગો કુડા ને કલમઠા બોલતો નહીં.
ઘડીક હા હતો નહીં રી.
હશે ભાઈ, તારા મૂંઝવણ હોય મને કે, પણ છોકરાનું કામ કર.
હા ભાઈ થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
બોલ. ટેકો ટેકો.
એ તું જો કાવડિયાનો ટેકો દેતો હોય, ભલા માણા ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય, છોકરાની વહુના આણા તેડવા જવાનું.
હા વીરા,
કોણ બોલ્યું?
કોણ પાકું બોલ્યું? લાવો 10,000. હાલો.
ભાઈ એ છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું. આને કે પાછલા ખેતર મોટર ચાલુ હોપટ પાણી વરવા વયો જાય.
અરે મોકલી દઉં તું જો. હા બેટા, નિર્ણય આવી ગયો.
હા,
હવાર પડતા ઉગતા પોરે ભડકડા વાસ્યામાં તારી વહુના આણા તેડવા જવાનું.
પડતા પોરે હા
એ
કેમ છું, કેમ છું?
એકેય નો બોલે જોઈ. પાકું.
પાકો.
હવે મારો દીકરો વિયો જતા.
હા એમ.
છોકરો ડાયો એમ તો કાકાનું કીધું કરે ભાઈ.
હાલો
ક્યાં હાલો?
આણા તેડવા.
તારે ન્યા શું છે?
હું ડાટ્યો છે ના તમારે.
આણા અમે તેડવા જાય છે, તારે ન્યા શું છે?
મારી વહુના આણા છે, હું ન હું બીજું કોણ આવે?
એટલે આ એ કલમઠા.
તને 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 હજી ન્યા અમારે કંકુ પગલા કરાવવા લઈ જવાનું.
હા, મેન મુદ્દાની વાત ઊભી છે.
હે
સા મરવે હરવે તારે ન્યા કંકુ પગલા કરવાના.
તારા હારાથી ક્યાં આવ્યું કે જ્યાં સુધી જમાઈના કંકુ પગલા નહીં પડે ત્યાં સુધી બીજું આગળની કાંઈ કાર્યવાહી નહીં થાય.
તે કામ કરો, કંકુ લેતા જાઓ, પગલા મારી રીતે પાડી આવે.
ર તને કે મારે ઘર જમાઈ નો મોકલવો પડે.
એટલે આ ન કરવું પડે ભાઈ એવું.
જાવું હે?
હું હખણો ઘેરે નથી રહેતો, અહીંયા ઘર જમાઈ રહું.
અને આ ડબ્બો કેને ફોડ્યો?
એ ભાઈ, છોકરો માથા પસાડી દીધા, એમાં બેઠા બેઠો લાકડીએ પસાડ કે મારી વહુ નાણા.
તારો ડોહો આ કેરોસીન લેવાનો ડબ્બો કેને તોડ્યો?
એ આ છોકરા, એ મારું દામ ન દે.
કાકાએ કાંઈ નહીં, પાવડો માર્યો, ખડીંગ દે કરીને.
પાવડાનો દીકરો થામા. છોકરો કે પાવડો માર્યા માર થયો કે મારી વહુ નાણા તેડવા જાવ નકર નહીં હાલે. આ છોકરા ડબ્બો ઈને ભાંગ્યો.
છોકરો મારો ડબ્બો નો ભાંગે, ડબ્બો ભાંગ્યો તે.
ઓહો હો, એટલે તમે બાપ દીકરો તમને ખબર પડી જાય.
હા
છોકરો હમણાં કહેતો તો કાકા મારે હે.
ના ના, ખોટી વાત, ખોટી વાત.
હા, વાત હાચી છે. હા મારે છે દારો દે.
ના ના, એ
મારતો નહીં હો તું.
આ આમ જુઓ, કુંડી આડો લઈ જઈને વીચકા ભર્યા.
અલ્યા અલ્યા બાપના ભાઈ, ખોટો છોકરો, તારો છોકરો ખોટો, મને મારા એ તારો એટલે આ ભાઈ છોકરો મારે તારો હોમાં હવાયું હોય ભાઈ.
હેલા છોકરાને હાથ નો અડાડતો.
હા કોઈ મારતા નહીં.
હા નહીં મારું તું ગયો દાદા.
મારા બાએ કેટલી માનતાઓ કરી, જુનાગઢના પગીચે પગીચે દીવા કર્યા, તે મારું મોઢું ભાળ્યું.
હે ભાઈ, હાસુ હસુ પગથિયે તું ગયો તો?
કા આપા
આ મારે જાજી માનતા નો હોય. સાંભળ છોકરા, હું તારો કાકો ભાઈ મોટિયાર.
હા,
અમે મોટિયાર કરી સહી. છોકરાને વિચારે માથું ન મારો તું હોપટ વાડી વયો જાય. આમ જો હેઠલા પૈડાની કટકી છે ને આખી આખી પાઈ દેજે.
એમાં પાણી નથી રહેતું, પાણી ખવડાવે બહુ.
આ પણ નહીં કવરાવા, મહેનત કરી લીજે જા.
નાકા નો રે ને તો ધોરિયામાં બેહી જાજે, પણ વિયો જા.
ઉબડ હાશ ગયો લે.
છોકરાને હારે નો લઈ જાય.
માન માથા કૂટ ગઈ.
એમ નહીં, આ તમે મને હારે નો લઈ જાવ તો મને ખબર કેમ પડે કે તમે આણા તેડવા જાવ કે કપાસ વીણવા જાવ?
મારો દીકરો. હા, પેલા તારો ડોહો અટાણે ક્યાં કપ્પા વીણવા જાય, આણા તેડવા જાય છે.
કોઈ નથી કપા વીણવા જાતો.
ઉપર હાલ.
છોકરાને હારે નો લઈ જાય.
હાશ,
હાશ ગયો લે.
આમ જવો,
આને પણ વળી વળીને પાછો આવે છે.
આને હું ભલામણી છે.
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો છું.
હા, ન્યા હું છે ઉકેડાની ટોઈસ ઉપર.
આવતા હોય તો દેખાય ને કેટલેક કોઈ ગયા.
એલા એ આણા તેડવા જાય છે, હોના મોરના ગાડા ભરવા નથી જતા. બટ હવે એક ભરામણ ન કરતો ને પાછું વળી ન જતો કરો, બધું અટકી રહે.
ભલે
હાલ ભાઈ ધમકી મારી દીધી.
હાલ ધમકી મારી હવે નો આવે.
ઈ તો ઠીક,
ર ર ર ર અને પણ
મારું એક બૂટ જા
આ હા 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 હા, બૂટનો ધડો નથી ને આણાનો હવાદણો થાય.
જો આમ જો, એક જોડે ઝપટું કરો નાણાનો દીકરો થાય.
ક્યાંથી આવ્યો?
આમથી આવ્યો, કૂતરું વાય જૂતું
ઈ બાજુ પાડી આવ્યો, આઈ કાઈ નથી.
તારો ડોહો ક્યાંક કેડામાં પાડીને આવ્યો, ઈસો પગમાં એક જ હતું.
એક જ હતું. એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે?
બીજું ગોતે જાજે વ્યો જા.
અને આ તારો ડોહો
એક જ બૂટ પહેર્યું પછી જવા દે ને.
સોયણો ઊંધો પહેર્યો, આમ જોતો ખરા ક્યાંક અંધારામાં પહેર્યો લાગે.
ક્યાં ક્યાં આમ જો, ક્યાં?
બખિયા દે.
હા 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 હા. એ કલમઠા તને લુગડાની ભાન નથી, ઊંધો સોણો બુડીને આયો. કોક વેલા વેલા ભાળશે આબરૂની પથારી. હટ.
મારી મજબૂરી છે.
આ પણ તારો ડોહો ઊંધા સોયણામાં હું તારી મજબૂરી છે?
હું મજબૂરી?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો.
આને કાઢ, આ બધું ઉઘાડું કરશે.
બીજું કઈ બોલતો ને વિયો જા, ગળદી છે આજ.
હા ગયો ગયો ભાઈ.
બોલતો નહીં હવે કઈ, બોલતો નહીં કઈ હવે, વિયો જા.
આપા
આપાનો દીકરો બાપને તો રેઢો નહીં મેકે.
આપવાનો દીકરો ના પાડું એટલે તું રવા દે, નથી વહટી કરવી આટલી બધી ઝપટમાં.
અહીંયા આવો, આણા તેડવા જાવ ને.
શું છે? એ વ્યવહારિક વાત છે.
હા હા,
વ્યવહારિક વાત હોય તો જ કરજે, ખોટી ઘરમાં ડખા ઊભા થાય ને વઢવેર ઊભી થાય એ વાત ન કરતો.
આણા તેડવા જાવ એનો વાંધો નહીં, પણ વળતી ફેલ કાકાને ગાડામાં નહીં બેહાડતા.
હા, તારો ડોહો એવું બોલમાં
નહીં જાય.
કાકો તબેલા બાજુ ઉપડો. લા એ ન્યા હું છે?
ઓ તમે બાપ દીકરો ખૂણામાં કરીને મારી વાતો કરો હો. એ તમે રાહ રાખીને વાતો કરો, તમે જાઓ, માર નથી થવું.
એલા પણ ન્યા ડોહ પાડો બાંધો, બીજું હું છે?
તમે જાઓ, માર નથી થવું, જાઓ. એ ભલે બાંધ્યું છે કે આ લડી લો, પણ તમે બાપ દીકરો જાઓ, મને ગણતા નહીં, માર નથી રહેવું, તમે જવા દો, જવા દો.
એલા તને અમે બાપ દીકરો બે જ દેખાય છે.
એ હા, તમે મને હારે રાખો છો અને ખૂણામાં કરી કરીને મારી વાતો કરો છો. તારું ઓલું જો, ઓલું જો, જો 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 તારું ડાસાળું જો, જો તારું ડાસાળું છોકરું કે કાકા ગાડીમાં નહીં બેહારો.
લા ઘડીક શાંત રહીને. એલા ભલા માણા પછી પછી ગામનો પટેલ માણા પરગણામાં બધે વાંધાને વૈસકા પાર પાડવા જા.
હા
આ એલા ભાઈ નો આવ્યો એટલે કહી ગયો.
એ ભાઈ, તું તો મારા હોમાં હવાયો, પણ તારું ઓલું ડાસાળું જો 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 તારું ડાસાળું.
એલા ઘડીક મૂંગો રહીને પણ.
તારો છોકરો કે ગાડામાં નહીં બેહારું, મારી ભાઈ મારે નથી આવું, મારે આવું જ નથી.
ઓહો, તમને એલા બધાને હારા પ્રસંગમાં જ રિહાતા આવડે.
એ મારે નથી આવું, તમે જવા દો.
એ ભાઈ સમજાવો ને.
એ દાદા, આપણે જવું નથી, નથી જવું ને.
નથી જાવ.